Vadodara શહેરના પશ્ચિમ વિસ્તાર એટલે કે વોર્ડ નંબર 10માં કેટલાક જે બિલ્ડરો છે તેઓ અશાંતધારાની પરમિશન લઈ અને કેટલાક જે બિલ્ડરો છે તેમના દ્વારા આજે લઘુમતીઓ છે તેમને મકાન વેચવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને તેને જ લઈને આજે સ્થાનિક રહીશો છે તેઓ આજે વોર્ડ નંબર 10ના કોર્પોરેટર નીતિન ડોંગા છે તેમને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. પશ્ચિમ વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 10માં રામેશ્વર મંદિરથી સમર્પણ સોસાયટી જતા માર્ગ ઉપર કેટલાક બિલ્ડરો દ્વારા અશાંતધારાની પરમિશન લઈ બિલ્ડરો દ્વારા જ લઘુમતીઓને મકાનો વેચવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે વિસ્તારના સ્થાનિક રહીશોએ વોર્ડ નંબર 10ના કોર્પોરેટર નીતિન ડોંગાની રજૂઆત કરી હતી. કેટલાક બિલ્ડરો અહીંયા અશાંતધારાનો દુરુપયોગ કરી લઘુમતીઓને મકાન વેચવામાં આવી રહ્યા છે, ત્યારે તેઓ દ્વારા આની ઉપર રોક લગાવવામાં આવે તેમજ બિલ્ડરોને અશાંત ધારાની પરમિશન કેવી રીતે મળી તેની પણ ચકાસણી કરવામાં આવે. ત્યારે વોર્ડ નંબર 10ના કોર્પોરેટરે સ્થળની મુલાકાત લીધી હતી અને ઉપરી અધિકારીઓને પણ તેની જાણ કરવામાં આવી હતી. વોર્ડ નંબર 10ના કોર્પોરેટર નીતિન ડોંગા Media સમક્ષ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
મારા મત વિસ્તારમાં રાણેશ્વર મહાદેવ મંદિરની પાછળ ગોપાલબાગ, સમર્પણ આ બધી હિન્દુઓની સોસાયટી આવેલી છે. ત્યાં એક નવા બિલ્ડિંગની કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે. ત્યાં બિલ્ડિંગના કન્સ્ટ્રક્શનમાં કોઈ નામ તો નથી આપ્યું, પણ રહીશોની એવી માગણી છે કે આ અશાંતધારા વિસ્તાર છે અને આ લોકોને એવો કદાચ શંકા છે કે અહીંયા લઘુમતી કોમના લોકોને પણ અહીંયા મકાનો ફાળવવામાં આવશે અથવા વેચવામાં આવશે, જેથી કરીને આજે મને અહીંયા બોલાવ્યો હતો. હું અમારા ઉપલા અધિકારીનું ચોક્કસ ધ્યાન દોરીશ કે જો અશાંતધારો લાગુ થતો હોય તો એવું કોઈ દસ્તાવેજ ના થાય જેનાથી કરીને લોકોમાં વૈમનસ્ય ઊભું થાય.
સાહેબ, બિલ્ડર દ્વારા આવી રીતના જે અશાંતધારો અહીંયા નથી તેમ છતાં અહીંયા આવી રીતના બિલ્ડિંગ ઊભી કરવામાં આવે છે, શું કહેશો?
જી બિલકુલ, આવા કોઈ પણ બિલ્ડર હોય તો એમની સામે ખૂબ કડક કાર્યવાહી કરવી જોઈએ. એમની રજા ચિઠ્ઠી પણ રદ કરવાની હું માગણી કરીશ.
સાહેબ, અનેક લોકોની આ સમસ્યા છે કે અહીંયા અશાંતધારા ના લાગવું જોઈએ.
નહીં, અશાંતધારા જ્યાં લાગુ પડતો હોય ત્યાં કોઈને પણ મકાન વેચતા પહેલાં 100% આજુબાજુના લોકોની એમાં પરમિશન જોઈએ છીએ. જે પરમિશન ના આપે તો એ અશાંતધારો જ્યાં લાગુ પડતો હોય ત્યાં બીજી કોમ્યુનિટીને આપ વેચી નથી શકતા. એટલા માટે જો આ બિલ્ડર કોઈ લઘુમતી કોમને મકાન વેચશે અને અશાંતધારો લાગુ ત્યાં પડતો હશે તો 100% અમે એમની રજા ચિઠ્ઠી પણ રદ કરવાની માગણી કરીશું.